નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રામનવમી નિમિત્તે શ્રી સાંઈ સેવા સમિતિ દ્વારા સાંઈબાબાની પાલખીનું આયોજન કરાયું હતું. ભગવાન રામના જન્મની ગુજરાતભરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. વિવિધ મંદિરોમાં પાંચ આરતી અને વિશિષ્ટ કાર્યક્રમોનું આયોજન કરાયું, ત્યારે વડોદરા શહેરમાં આવેલ દાંડિયા બજાર ખાતે આવેલ કાકા સાહેબના ટેકરા ખાતેથી સત્યાવીસ વર્ષથી સાંઈબાબા પાલખીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ પાલખી કાઢવામાં આવી હતી, જેમાં આ પાલખી દાંડિયા બજાર ખાતે આવેલા કાકા સાહેબના ટેકરાથી નીકળી હતી ને નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા, જેમાં મોટી સંખ્યામાં સાહેબ ભક્તો જોડાયા. તારીખ અઢારમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં સાંઈ સેવા સમિતિના સભ્યએ જણાવ્યું કે
શ્રી સાઈ સેવા સમિતિ ઓગણીસો સત્તાણુંથી દર રામનવમી નિમિત્તે પાલખીનું આયોજન કરે છે. આપણી પાલખી શ્રી સાઈ મંદિર કાકા સાહેબ ટેકરાથી લઈ નીલકંઠેશ્વર મહાદેવ, ગણપતિ મંદિર, પછી સિદ્ધિવિનાયક મંદિર, પ્રકાશ યોગ મંડળ અને ખારીવાવ રોડ થઈને પાછી મંદિરે જાય છે.
કેટલા વર્ષથી પાલખી?
તો સત્તાવીસ વર્ષ થયા. સત્તાવીસ વર્ષથી પાલખી નિત્ય નિયમથી ચાલે છે. રામનવમીના દિવસે ચાલે છે પાલખી. અને આ વખત દર ત્રણ વર્ષે ભંડારો કરીએ છીએ. આ વર્ષે બી બે હજાર ચોવીસમાં અઢાર તારીખે ભંડારો છે, તો સર્વ વડોદરાવાસીઓને હાર્દિક આમંત્રણ છે કે ભાઈ, ભંડારામાં પ્રસાદી લેવા પધારે.